નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો હલચલ ભારત ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચાર ડાંગથી. ડાંગ જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં આવેલ સુબીર તાલુકામાં ચોવીસ કલાકમાં નેવું મીમી જેટલો વરસાદ પડતા પૂર્ણા નદીમાં ઘોડાપૂર જોવા મળ્યા. વિશ્વસનીય સૂત્રો અને ડિઝાસ્ટર વિભાગ પાસેથી મળેલી માહિતી મુજબ ડાંગ જિલ્લામાં આજરોજ સવારે છ વાગ્યાથી સાંજે ચાર વાગ્યા સુધી કલાકમાં ચુમ્માલીસ પોઈન્ટ તેત્રીસ મીમી વરસાદ પડ્યો છે અને કુલ વરસાદ સાતસો પંચાવન મીમી થયો છે અને આહવામાં ત્રીસ મીમી, વધઈમાં તેર મીમી અને સુબીરમાં નેવું મીમી વરસાદ પડ્યો છે. ડાંગ જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં સુબીર તાલુકામાં સૌથી વધુ નેવું મીમી વરસાદ પડ્યો છે. સુબીરના પૂર્વપટ્ટી વિસ્તારમાં સવારથી સાંજ સુધી ધોધમાર વરસાદ પડતા પૂર્ણા નદીમાં ઘોડાપૂર આવ્યો છે, જેના કારણે અનેક રસ્તાઓ, પુલો તથા નાળાઓ પર પૂરનું પાણી ચડી ગયું હતું. ઉપરવાસમાં વરસાદ અને પૂર્ણા નદીમાં આવેલો ઘોડાપૂર અને વરસાદના કારણે વધઈના ખાતરથી ધૂળી રોડ, હિંસકાત્રી અસરિયા ફળિયા રોડ, માછલી ચીખલા દીવડિયાવન રોડ બંધ થયા જતા વધઈ તાલુકાની માછલી પ્રાથમિક શાળામાં વરસાદનું પાણી શાળાના કમ્પાઉન્ડમાં ભરાઈ જતા શાળાના વિદ્યાર્થીઓ હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. મહેન્દ્ર યાદવ, હલચલ ભારત ન્યૂઝ, આહવા.